Good afternoon. Hariom. જો ભાઈ, આ શાનું ઝાડ આપણી રૂમમાં છે? હા, આજે આપણે સરસ મજાની વાર્તાનો અભિનય કરવાનો છે. વાર્તાનું નામ છે ટોપીવાળો ફેરિયો. જો ભાઈ, ઘણા વર્ષો પહેલાની વાત છે. એક ફેરિયાભાઈ હતા. ફેરિયાભાઈ ટોપીઓ લઈ અને આ ગામથી પેલા ગામ વેચવા જાતા અને બૂમો પાડતા.
ટોપી લઈ લો ટોપી, રંગબેરંગી ટોપી, સસ્તા ભાવમાં ટોપી, ટોપી લઈ લો ટોપી, સસ્તા ભાવમાં ટોપી, કલરે કલરની ટોપી.
હવે જો ગામવાળાને ટોપીઓ ગમતી, ગામવાળા ખરીદી કરતા.
ભાઈ, ટોપી આપો. એ આપું છું. કેટલા વાળી છે? દસ.
ફેરિયાભાઈ ટોપી વેચે અને ફરી પાછા બોલવાનું ચાલુ કરે. શું બોલતા?
ટોપી લઈ લો, ટોપી લઈ લો, રંગબેરંગી ટોપી લઈ લો.
ફેરિયાભાઈ તો આમથી આમ ટોપીઓ લઈ અને આટા મારે આખા ગામમાં. અને ટો ફેરિયાભાઈ તો ટોપી વેચી વેચી અને થાકી ગયા. થાકી ગયા ને તો એમને એક ઝાડ જોયું સરસ મજાનું. તો કે લાવને આ ઝાડ નીચે ઘડીક આરામ કરી લઉં. એમને તો પોટલું નીચે ઉતાર્યું ટોપીનું અને પોટલું નીચે મૂકી અને આખા દિવસના થાકેલા હતા એટલે એને ઝાડ નીચે લાંબા થઈ ગયા અને ઘસ ઘસાટ ઊંઘવા લાગ્યા. નસકોરા બોલવા લાગ્યા ભાઈ. એટલા બધા નસકોરા બોલવા લાગ્યા, બોલો, થાકી ગયા તા ને તો. અને એવામાં શું થયું ભાઈ? ઝાડ ઉપર તો વાંદરા. એવામાં એક વાંદરો તોફાની, એને આવીને પોટલું ખોલ્યું, પોટલામાં ટોપી. તો બધા વાંદરા એક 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 ટોપી લઈ લીધી અને પહેરી લીધી.
વાંદરાભાઈ તો ટોપી પહેરી અને તોફાન કરવા લાગ્યા. બધા વાંદરાએ ટોપી પહેરી લીધી ભાઈ, અને જે ટોપ ફેરિયાનું તો પોટલું હતું એ ખાલી થઈ ગયું. અને વાંદરા તો એને ટોપી પહેરીને મોજમાં આવી ગયા અને નાચવા ને કૂદવા લાગ્યા ઝાડ ઉપર ચડીને. થોડી વાર થઈ ત્યાં ફેરિયાભાઈની ઊંઘ પૂરી થઈ, આરસ મરડી જાગ્યા ફેરિયાભાઈ તો. અને આ શું?
હા, શું? મારી ટોપી કોણ લઈ ગયો?
એ હવે વિચારવા લાગ્યા, હવે શું કરવું? જો વાંદરાએ બધી ટોપી નીચે નાખી, ફેરિયો ફટાફટ ફટાફટ ટોપિયું વીણવા લાગ્યો, વીણવા લાગ્યો. વાંદરાઓ લે ને એ પહેલા, અને બધી ટોપી ભેગી કરી લીધી. અને ઓલા વાંદરા તો બધા જોતા જ રહી ગયા આમ કરીને કે આ શું થઈ ગયું, બધી ટોપીઓ તો ફેરિયાએ લઈ લીધી. અને ફેરિયાભાઈ તો બધી ટોપી ભેગી કરી પોટલું બાંધી લીધું અને અને ફેરિયાભાઈ તો પછી જાય ભાગ્યા, જાય ભાગ્યા, દોડતા દોડતા. ભાઈએ તો બધી ટોપી લઈ અને આ પોટલું લઈને દોડે દોડે. ફેરિયાભાઈ કે અહીંયા રેવાય નહીં ભાઈ.
વાંદરા તો મારી માટે તૂટી પડ્યા ટોપી લઈને. રહેવું જ નથી.
ચલો ભાઈ, મજા આવી ને? સરસ મજાની ક્લેપ કરી દો.